Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો. અને ગાઈઝ, ઘરે છે એટલે અમે થોડું ધીરે બોલી રહ્યા છે, કારણ કે પપ્પા સૂઈ રહ્યા છે અત્યારે અને we don't want to disturb him. અને મમ્મી અહીંયા છે, આ મમ્મી અહીંયા છે, નહીં દેખાડતી મમ્મી, ચીલ કર. અને અહીંયા પૂર્વા છે જે પરફ્યુમ લગાવે છે.
I'm ready.
કેમ? કારણ કે છે ને ગાઈઝ, the thing is કે સ્કૂલમાં પસીનો એટલો નીકળે ને તો you know smell.
<laughs> શું બકવાસ છે!
સાચું તો છે.
હા.
એન્ડ લીડર બની છે પાછી. આ લીડરનું ભૂત ચાર પાંચ દિવસ સુધી તો રહેશે હજી.
પછી હું આપી દઈશ એવું તો સ્ટાફ.
એક લાફો મારો ને, કેમ?
બસ એમ જ.
ઓ ગ્રેટફુલ.
યા.
સો ગાઈઝ, અત્યારે હવે બહુ પંચાયત નહીં કર્યું, કારણ કે અમને લોકોને ઊંઘ આવે છે ને અમે ઊંઘમાં કંઈ બહુ બોલતા નથી.
ટાઈમ થઈ ગયો છે.
ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે ગાઈઝ.
સો હે ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે એન્ડ પ્રાચી બોલી એ જ હું બોલી, પણ છે એવું કે અમે બોલી લઈએ અમે લોકો બંને સાથે.
હા.
અને ગાઈઝ, આજે દિવસ બહુ મસ્તી, લાઈક બહુ મસ્તી ભરેવાળો રહ્યો, એટલી મસ્તી કરી, ભરેલો રહ્યો. લાઈક સ્કૂલમાં બહુ જ મસ્તી કરી, હદથી વધારે.
હા.
એટલી મસ્તી કરી, હસ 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 જ કર્યું. હા, ભણ્યું ખર્યું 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 ખર્યું.
ખરી. ખરી, ભણ્યું ખરી.
ખરી, યા. પણ મસ્તી સૌથી વધારે કરી. અને અત્યારે અમે અહીંયા જમવા બેસી ગયા છે. જમવામાં છે છોલે. હા ગાઈઝ, એવું નહીં કે પાછું મમ્મી, બટ લાઈક મમ્મીએ બનાવ્યા હતા ને એમને બહુ ભાયા, સો અમે બીજી વાર બી ખાશું.
અમને ટેસ્ટી લાગ્યા, હા.
મમ્મીએ Rice and કુલચે બી આવે છે.
Chole and rice. વાવ.
સો મમ્મા અત્યારે બનાવી રહ્યા છે બટેકાનું શાક એન્ડ રોટી.
અને ગાઈઝ, અમે બપોરે નહીં સૂઈએ એઝ યુઝ્યુઅલ. અમે આજે બી લખશું, તો we are just pushing our self to be the best of our self.
yeah. Baba Papa.
ઓ.
સો અત્યારે મમ્મા બટેકાનું શાક અને રોટી બી બનાવે છે, એટલે લાઈક જમવાનું તો બનાવે જ છે, બટ આ અમે પાછું ખાશું કારણ કે we are craving for it.
ઓ, ઠંડી લાગે ને એવું લાગે. હા,
અને કાલે રાત્રે ઓછું ખવાયા, લાઈક ખાવાનું.
કાલે પીટી છે.
હા.
કાલે પીટી છે.
હા, કાલે પીટી છે, સો
એટલા થાકી જઈશું કાલે.
મજા આવશે પણ. હા, બહુ જ મજા આવશે.
પીટીમાં કંઈ રમતા તો છે નહીં, નીચે જઈને ઊભા રહેવાનું નાગ દેવતાની જેમ. હા હા, નહીં તો.
I hope કે કાલે કંઈક રમીએ. મારે રમવું છે.
એબ્સોલ્યુટલી રાઈટ.
અને અત્યારે હું ગુજરાતી થોડું લખીશ અને પછી કેમેસ્ટ્રી લખીશ એન્ડ then બીજું શું લખવાનું છે?
શું લખવાનું છે પૂરા? Physics,
Bio physics, bio physics, history, પછી જિયોગ્રાફી, મેથ્સ, બહુ બધું લખવાનું છે.
history, બાપ, કેટલું બધું છે નહીં પૂર્વા?
સો એ બધું લખશું અને અત્યારે અમે અમે જમવા બેસશું and we are so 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 much hungry. અને ધેન અમે લખશું અને જ્યારે લખશું ને ત્યારે મળીએ. અને પપ્પા જ્યારે આવે ત્યારે, કારણ કે પપ્પા બી બહુ થાકી જાય છે હવે, કારણ કે કાલે વરસાદ પડ્યો હતો અને વરસાદના લીધે બાફ બહુ મારે છે અને ગરમી બહુ જ સખત છે, હદથી વધારે. આજે મને એવું થતું હતું ને, સ્કાર્ફ પહેરેલો હતો, પછી ટાઈ, પછી I card, મને તો બસ બધું નીકાળી દઉં, બહુ ગરમી લાગતી હતી હદથી વધારે. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ.
સો ગાઈસ,
કોઈક તો કંઈક કામ કરી રહ્યું છે.
એ તો બતાવું તું મારે કે હું કામ કરી રહી છું.
અચ્છા, ઓ
ના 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 ના, ઓ નહીં બોલવાની જરૂર.
ઓ
Yes, no no, yes.
no no yes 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 yes.
So અત્યારે હું કપડાં સુકાવા જાઉં છું એન્ડ અત્યારે તડકો, કારણ
હા, એવી નાલાયક છે ને કે અહીંયા સોફા પર કપડાં મૂક્યા છે ક્યારના, દસ મિનિટથી કહે છે કપડાં સુકવવા જાઉં છું, કપડાં સુકવવા જાઉં છું.
the thing is the thing is અત્યારે તડકો હોય એટલે અત્યારે સૂકવી રહી છું, પછી સાંજે તો ના સુકવાય.
એક લાખ સાંજ સુકવાય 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 સુકવાય.
હાય, સો મારી ઇયરિંગ જોઈ શકો છો, મને બહુ ગમે છે.
ઇયરિંગ નથી, એ આપણું ખાલી પિયર્સ્ડ છે.
યા,
ઇયરિંગ આપણે ન્યૂ બ્રાન્ડ ન્યૂ લઈશું જલ્દી જ.
યસ. અને પ્રાચી હમણાં શું કરતી હતી? આ શું છે?
મને ખબર નહીં, આજે બહુ મારો.
આ શું છે? આજે આજે એની બેસ્ટ ફ્રેન્ડને શું કરતી હતી જ્યારે લેક્ચર ચાલતો હતો? એક તો મેમ મારા સામે, મારા ને મારી બેસ્ટ ફ્રેન્ડના સામે જોતા હતા અને અમને ને મને અને મારી બેસ્ટ ફ્રેન્ડ એટલું હસવું હવે પ્રાચી અને રાવલ મસ્તી કરતા હતા ત્યારે લિટરલી એટલું હસો, એટલું હસો, કંટ્રોલ કરતા હતા માંડ માંડ.
અરે પણ શું કરીએ?
અને આજે પ્રોક્સીમાં બીજા એક મેમ આવ્યા હતા, અમારા પ્રજ્ઞેશ સર આવે છે એના કરતાં કોઈ બીજા મેમ આવ્યા હતા.
ચૂપ રે. હા યાર, પ્રજ્ઞેશ સરને મેં મિસ કર્યા. Miss you Pragnesh sir.
yeah, બીજા મેમ આવ્યા હતા ને અમે એટલું હસ્યા એ લેક્ચરમાં, હદથી વધારે, અને ગાંડા થઈ ગયા અમે તો.
બહુ. અને રાવલભાઈને મારથી દૂર બેસાડી હતી મેમે unfortunately.
Yeah yeah
મારા મારમાં હું આખી બેન્ચ પર એકલી હતી. જસ્ટ ઇમેજિન, એટીટ્યુડ દેખાય અપના. મસ્તી કરું છું guys, no hard feelings to anyone.
yeah, no heart feeling, hard.
Hard hard hard, કડક.
હું હાર્ટ બોલીશ બસ.
ચલ ને યાર, કપડાં સુકવ, વીસ મિનિટ થવા આવી હવે. એવી નાલાયક છે ને ગાઈઝ આ મારી બેન. મસ્તી કરીએ છે ગાઈઝ અમે હંમેશા. ચાલો ચાલો, ખોલ તો ખરી, હું જોઉં છું કે કેમને કપડાં.
બાય.
ઓ તાપ હતો.
વરસાદ પડવા લાગે.
શું કહેતી હતી તું?
શું છે?
તાપ એ પૂર્વા, તું તો તાપનું કહેતી હતી ને, શું થયું?
છાંટા પડવા લાગે? ના યાર, તડકો છે બહુ.
પડશે. આ તો ગાઈઝ સ્ટે ટ્યુન, પછી મળીએ.
સો ગાઈસ, પપ્પા ઘરે આવી ગયા છે અને પપ્પા એવું કહે છે લાઇટ ઓછી પડતી એવું નથી લાગતું, તો પ્રાચી બોલી કે અંધારા આવે છે, જેમ હમણાં કીધું. પપ્પા, તમારી તબિયત ખરાબ લાગે છે.
ગળામાં દુખે છે.
હમ
પછી હું બે દિવસ પહેલાં, તમને ખબર છે પણ આ લોકોને નહીં ખબર, ચોવીસ વર્ષથી એ રીતે જ હું સ્ટાઇલમાં ખુરશી ચલાવું છું, પણ બે દિવસ પહેલાં જેમ ખુરશી એની એમ રહી ગઈ અને હું ફૂટબોલની જેમ પડ્યો, તો આ બધું દુખે છે.
હમ હા, સોરી, બટ
તો મારા ફ્રેન્ડ ડૉક્ટર છે, એમણે તાત્કાલિક મને કીધું કે ઇન્જેક્શન મારી દઈએ.
રાઈટ, હમ
મેં હું ના, બે દિવસ રહીએ આપણે. તો પછી હું અત્યારે આ દુખાવાની ગોળી લઉં છું.
રાઈટ,
અને સવારમાં ઉઠ્યો તો <clears throat> ગળામાં બહુ દુખતું હતું, તો એક ફ્રેન્ડે એવું કીધું ઈનો પી લો તો સારું થઈ જશે એસિડિટી.
તો સારું લાગશે.
હા, અને આ બધું થાય, વાતાવરણ બહુ જ ખરાબ છે બકા, બહુ જ.
યા, એમને વેટ, હા હા, શાંતિથી બોલો, શાંતિથી, કારણ કે પપ્પાને ગળું દુખે છે.
તમે બહાર જાઓ પણ આ આ લોકો શું કરતા હતા, તું મારું ઇન્ટરવ્યુ લેતી હતી અને આ લોકો વોઇસ ઓવર કરતા હતા.
એ જ તે એ જ તે કોમેન્ટ્રી આપે છે.
હમ તો
હા, નહીં તો શું છે આ વસ્તુ? શું છે?
આ મા દીકરીનો પ્રેમ છે.
તો થોડી વાર તો શાંત રહી શકો છો ને?
માનો પ્રેમ બતાય, નીચે શું કહે મમ્મી, શું કહે છે બતાય તો.
થોડી વાર તો શાંત રહી શકો છો ને?
આને શું કહેવાય? મફળી.
મગફળી કહેવાય, મગફળી કહેવાય, ખોખા કહેવાય.
ખોખા, ખોખા.
સો
જો બધી જગ્યાએ અલગ અલગ કહે છે. કોઈ જગ્યાએ માંડવી કે, કોઈ જગ્યાએ ઓળો, ઓળો કે,
માંડવી બીચ.
હે
ઓળો કે, પછી શું કહેવાય, મગફળી કે,
હા,
અને અમારા થાનમાં આને ખોખા કે.
મઠી કે.
ખોખા.
હમ ખોખા કે.
સો the થિંગ is કે પપ્પાને ટોન્સિલ્સ થયા છે જ્યાં સુધી મને ખબર છે, કારણ કે જ્યારે ગળામાં દુખતું હોય અને બોલી ના શકાય, થૂક ના ગળી શકે, અને એ બધું મને ખબર છે.
એટલે ખોખા બોલે. ગાઈસ, ગાઈસ, આમ
ભાઈ, એમને ટોન્સિલ નથી થયા. પૂર્વાન તો કોઈક ને કંઈક થાય એટલે એને જેમ પોતાની જેમ ટોન્સિલ જ થાય.
એવું નહીં.
એકચ્યુઅલી પપ્પાને થયું એવું, કાલે છે ને એમણે ખાવાની સાથે સલાડ ખાધું, સલાડમાં ટમેટા ખાધા.
ના મમ્મા, ના,
હવે એકચ્યુઅલી પૂર્વાબેને જેમ કીધું એમ અમે લોકોએ મસાલો નાખ્યો.
સખત
તો સખત નહીં.
પૂર્વાબેન સુઈ ગયા હતા.
હા,
હવે એ મસાલાના કારણે એમને એટલી બધી એસિડિટી ઉપડી છે કે પેટમાં અંદરથી લઈને ગળા સુધી બળતરા પડે છે.
હવે હવે છે ને, the thing is કે પૂર્વાએ આટલી નાની ઉંમરમાં બહુ બધી બીમારીઓનો થોડું સામનો કર્યો છે. મને બધું ખબર છે, પણ આવું
સ્ટડી કરી લીધી.
ના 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 ના, તમને લાગ
મને થયું.
ઉંમરથી વધુ તો એનો એક્સપિરિયન્સ છે ફ્રેન્ડ્સ.
પપ્પા, આ લોકો તો મારો મજાક ઉડાવશે, પણ જ્યાં સુધી તમે જો ચેક કરાવવા જશો ને તો ટોન્સિલ્સ જ નીકળશે.
જે ખોટું બોલતી જો બચકું ભરી.
પૂર્વાએ અંદરથી છે ને
બુરે કામ કા બુરા નતીજા.
ના
પૂર્વાએ અંદરથી છે ને મારા વિશે કંઈક ખરાબ બોલ્યું તો મારી જીભ કપાઈ ગઈ.
પપ્પા, આવું બધું અફવા હોય આ બધી.
તો તો બાપા, તો તો ક્યારની જ કપાઈ ગઈ. લોકો કેટલું બધું ખરાબ બોલે છે
ઓ, that's the truth. આપણે મારી વિશે બી, લાઈક કોઈના બી વિશે, એવું એવું નહીં કે આપણે ખાલી પપ્પાની વાત કરીએ, મમ્મીની વાત કરીએ.
મારી વિશે. એ બધું બિલાડી ઉતરી ને આ દૂધ ઢોળાયું ને બધું.
હા, એ બધું તો એ બધું અંધવિશ્વાસ છે.
કાચ ફૂટ્યો,
અમારે તો અમારામાં તો માનવું એવું છે ભાઈ કે અમે એવું મેન્ટેલિટી નાનપણથી એવું જાણતા કે કોઈક આપણી ચુગલી કરે ને એટલે આપણું જીભાન કપાય, એટલે કે જીભ કપાઈ જાય, ક્યારેક આપણું સાઈડનું પડખું આવી જાય મોઢામાં, દાંતમાં.
હે
આંખ
કોઈક ગાળો બોલતું હોય, કોઈક આપણી ચુગલી કરે તો સમજી લેવાનું, એટલે આપણી ક્યાંક વાતો થઈ રહી હોય.
હા હા, તો બીજા કોઈ બી કરી શકતા ને, એવું થોડી હોય કે હું જ કરતી હોઉં મમ્મી.
આંખ ફડકતી હોય, આંખ આંખ ફડકતી હોય.
એ આંખ ફડકવાનું શું હોય પણ?
I don't know, એ માટે આપણે ફોન કરીને પૂછશું કોઈકને.
She don't know. હા, રાઈટ.
તો ગાઈસ, ચલો, સ્ટે ટ્યુન Guys, પછી મળીએ.
Stay tuned. સો ગાઈઝ, અત્યારે અમે લોકો લખી રહ્યા છે અને I am so tired right now અને મને ભૂખ લાગે છે.
પછી કંઈ નહીં ખાવાનું, ઓકે?
ખાઈશું. Who are you to tell me? Okay?
I'm your sister.
I know that, but I want to eat something, yaar.
ના, રોજ રોજ.
You don't tell me what to do. You don't tell me what to do.
Why are you gonna hit me?
If you're uh,
Do you wanna?
you are dying for it, બસ ચાલ ચાલ ચાલ.
Yeah. આ બધું બકવાસ છે ગાઈઝ અમારું બધું. સો હજી ખાલી um, કેટલા વાગી રહ્યા છે જોઈ શકો છો, just five forty seven.
ઓહો, Colour મારે છે. વોલપેપર વોલપેપર દેખાડે છે પૂરો wallpaper.
I am not showing wallpaper, I am just showing the time.
English બોલવાનું બંધ કર, ચલ લાફો મારી શક.
So Prachi એમ કહે છે કે મને ભૂખ લાગી છે, પણ કયા વસ્તુની એ મને નથી કહેતી. કહેતો
કે કે
ના કહું.
કેમ ના કહું? મને ખબર છે એ શું ચાહે છે અત્યારે ખાવા માટે, પણ ના, એ રોજ રોજ ના ખવાય.
પણ મને ભૂખ લાગી છે, ઘરમાં કંઈ બીજું પડ્યું નથી.
એક ઝાપટ મારીશ પ્રાચી તને.
તને હું મારીશ.
મમ્મીએ જે જમવાનું બનાવ્યું છે, મમ્મીએ જે જમવાનું બનાવ્યું છે, મમ્મીએ જે જમવાનું બનાવ્યું છે ખાઈ લે.
આમ અહીંયા, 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 તું અહીંયા, તું અહીંયા આય. તારું માથું અહીંયા લઈ, આ વાળું આટલું નાનું વાળું માથું લઈ આય.
વોટ નાનું વાળું?
આમ આમાં વિડીયોમાં જો કેવો ગાઈઝ નહીં લાગતો આવું same to same.
નો.
So guys, ચલો સ્ટે ટ્યુન. પૂર્વા તો મને કંઈ ખાવા નહીં દે જ્યાં સુધી હું કંઈક મારી માટે બનાવી ના લઉં ત્યાં સુધી મળું નહીં તમને. જુઓ.
સો guys, પ્રાચીએ પાસ્તા બનાવ્યા છે.
So guys,
So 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 set.
hi guys, hi guys, મેં પાસ્તા બનાવ્યા છે.
Hello,
સાડા છ વાગી ગયા. ઓ my God,
oh my God. અને અહીંયા રહ્યા પાસ્તા જે ખાલી પ્રાચી ખાશે, કારણ કે મને પાસ્તા નથી ભાવતા. હા ચલો, પછી તમને એવું થશે કે પૂર્વાને પાસ્તા નથી ભાવતા. ઓકે, તો બોલી લે, બોલી લે, ટેસ્ટ કર અને કે કેવા બન્યા છે. ધક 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 ધક.
મેં એટલું સારું એક્સપેક્ટ નહોતું કર્યું, કારણ કે મને એવું લાગ્યું હતું કે થર્ડ ક્લાસ બનશે, કારણ કે મેં બહુ બધા સોસીસ મિક્સ કર્યા છે આમાં. બટ મેં આમાં પેરી પેરી મિક્સ કર્યો હતો મસાલો, તો એના લીધે મને બહુ તીખું લાગે છે.
ઉ હમ હા, ઓ my God, like કેટલું ટેમ્પટિંગ દેખાય છે આમ દેખાવા મને. ઉપર ચીઝ, મોઝરેલા ચીઝ છે. હે પ્રાચી? પ્રાચી ખાઈ રહી છે અને અત્યારે હું નહીં ખાવા માંગતી કારણ કે આ મેંદો છે ગાઈઝ. હા, હું અત્યારે નહીં ખાતી એટલું બધું કંઈ, પણ ખાઈ લીધું, હવે ખાઈ લઈએ, ચાલે એ તો બધું. પણ મને પાસ્તા નહીં ભાવતા બાય the way.
એવું બોલને પાસ્તા નહીં ભાવતા એટલે મારે નહીં ખાવા.
હા, that's it. So guys, stay tune. Prachi pasta ખાઈ લે, પછી મળીએ.
So guys,
Hi hi Riva. Hi hi guys.
શરમાય છે બહુ. હા, શરમાય છે બહુ.
તું શું ખાય છે રીવા?
શું કરે છે ગાઈસ? સોરી.
તું શું ખાય છે અત્યારે?
હા,
ગાયનું ઘી અને
ગાય ગાય બોલી.
અરે નખ બતાવી બેટા.
નખ તો બતાય આમ એ આમ કરે તો.
કોને કર્યા?
પુઆ દીદીએ. શું બોલવાનું બાબુ? પુઆ દીદી
ઓય હોય, ઓય હોય,
કોણ કોનું બાબુ છે?
આમ કર. તું કોનું બાબુ છે?
તું કોનું બાબુ છે?
કઈ નહીં થયું મને, આ તો ડિઝાઇન છે.
ગાઈઝ, અહીંયા પાછળ આવી ડિઝાઇન છે. પછી અહીંયા શું થયું
અહીંયા શું થયું?
બાબુ?
લે તાતી ઘી, તાતી ઘી ખાતું લે, ચલ.
ગાઈઝ, એનું સૌથી ફેવરેટ ઓફ ઓલ ટાઈમ રોટલી એન્ડ ઘી.
આ તાતી ઘી. અને એ શું બોલે કહું કે ગાયનું ઘી આપજો. હા, અત્યારે આવીને તો કે મેં પૂછ્યું, મમ્મા ખાવું છે, તાતી ઘી ખાવું છે? તો કે તારા ઘરે છે? એવું પૂછે ગાઈસ. હવે એટલું બધું ક્વેશ્ચન્સ ક્વેશ્ચન્સ પૂછ પૂછ જ કરે છે. હમણાં હમણાં ફિશ મીન્સ લાઈક સ્પ્રે લગાવ્યો ને પરફ્યુમ લગાવ્યો તો મને કે ફિશ ફિશ લગાવે છે, બહાર જવાનું છે, એવું પૂછે ગાઈઝ.
પહેલા એકદમ બિલકુલ નથી બોલતી ને હવે એકદમ બોલવાનું.
લાઈક એટલું બધું આમ ક્વેશ્ચનિંગ છે ને એના માઇન્ડમાં.
તારું નામ શું છે?
એ ક્યાં ભાગે છે તો? ઊભી રહે.
શરમ શરમ છે, એનું નામ શરમ આવે છે ને.
હે બાબુ, તારું નામ શું છે?
લે તાતી કી ખા અહીંયા, ચલો.
કિટ્ટા. કેમ?
ઓકે, આપો.
ઓકે બેબી,
બાબુ, અહીંયા આવી જા, ચલ.
આઈ જા.
તારું નામ શું છે મને તો કે.
સો સો ગાઈઝ,
એ
ફોર્મમાં આવી ગઈ છે. આ છે ને એને તાતી ઘીનો છે ને નશો ચડે છે.
જ્યારે શૂટ, ના ના, The thing is, જ્યારે શૂટ કરે ને ત્યારે કંઈ ના બોલે એ છે ને આપણને લાઈક પેલું, મમ્મી, આપણને પેલું કરાવે, શું કહેવાય, ગિલ્ટી કાં તો કંઈક આમ શર્મનાક ફીલ કરાવે.
શું કહેવું મમ્મી તમારું? પેલું બેસ.
શર્મિંદા કરી દે છે.
રાઈટ, આવું નહીં કરવાનું નોય.
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. હવે બાબુ ખાઈ લે પછી મળીએ.